નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે
ખેડૂતોને મોટી ચેતવણી, એટલે કે જો તમે પણ ખેડૂત છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે. કેમ કે મિત્રો, સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા મેસેજ સાવધાન રહેજો. ખેડૂત ભાઈઓ તો ફાઇલ ડાઉનલોડ કરી લેશે તો સ્કીમનો શિકાર થઈ શકે છે. કેમ કે મિત્રો, સરકાર પીએમ કિસાન યોજના લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી છે કે સોશિયલ મીડિયા પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએમ કિસાન યોજના સાથે સંબંધિત એપીકે ફાઇલ ડાઉનલોડ કરવા અને ઇન્સ્ટોલ કરવા માટે કહેવામાં આવ્યું છે. સરકાર ખેડૂતો આવા પ્રકાર નકલી મેસેજથી સાવધાન રહેવાનું કહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું, એટલે કે ક્રૂડ ઓઇલ ભાવના આધારે ભારતીય ઓઇલ કંપની દરરોજ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં અપડેટ કરે છે. દરરોજ સવારે 6 વાગે ભારતીય તેલ કંપની પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સુધારો કરે છે. જે રીતે ક્રૂડ ઓઇલની કિંમત ઘટી રહી છે તેના પરથી કહી શકાય છે કે પેટ્રોલ અને ડીઝલ પણ 2થી 3 રૂપિયા સસ્તું થઈ શકે છે. વાસ્તવમાં માર્ચ 2024થી અત્યાર સુધી કાચા તેલના દરમાં 12%નો ઘટાડો. આવી સ્થિતિમાં ઓઇલ માર્કેટ અને રિફાઇન કંપની માર્જિન વધારો થાય છે, કારણ કે એવું કહેવામાં આવી રહ્યું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ઘટાડો થઈ શકે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ, એટલે કે આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 610 રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ 71,110 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 73,500 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 1170 રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ 76,670 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 76,100 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવ 2100 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ 89,400 રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હપ્તા વગર 42,000 ખાતામાં, એટલે કે જે ખેડૂતો આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના, પીએમ માનધન યોજના રજીસ્ટ્રેશન કરાવ્યો હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ 6,000 રૂપિયાની આર્થિક સહાય દર 4 મહિનાની અંતર સાથે 2,000ના 3 હપ્તા આપવામાં આવે છે. ત્યારે કિસાન યોજના લાભાર્થીઓને પીએમ માનધન યોજના ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળે છે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 સહાય આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મફત સિલાઈ મશીન યોજના, એટલે કે મહિલાઓને આર્થિક રીતે સારી કરવા માટે સરકાર લાભાર્થીઓને એક યોજના ચલાવવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા સિલાઈ મશીન યોજના, જેના દ્વારા સરકાર દ્વારા સ્ત્રીઓને મશીન ખરીદવા માટે 15,000ની સહાય આપવામાં આવે છે અને કારીગરોને પણ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજના મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે અને પ્રધાનમંત્રી દ્વારા વિશ્વકર્મા યોજના હેઠળ સિલાઈ મશીન યોજના લાભ આપવામાં આવી રહ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પાક ધિરાણ લોન માફ અંગે જાહેરાત, એટલે કે ગુજરાતના દરેક ખેડૂત માટે પાક ધિરાણ લોન લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા માટે ખેડૂત પાસે કેશ પેમેન્ટ માંગવા બદલ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે અને ખેડૂતોને બેંક લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજવા પૈસા ભરે છે, જેથી જે ખેડૂતો ઓટો રિવ્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂત કરી રહ્યા છે. જો કે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફી લઈને સમાચાર આપવામાં આવે છે, પણ ખેડૂતોને દેવા માફ અને પાક ધિરાણ લોન આપવામાં આવતી નથી. હવે મિત્રો, 2024ની વિધાનસભા ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો, 2024ની વિધાનસભા ચૂંટણી પહેલા ખેડૂતોને દેવા માફ કરવામાં આવે અને મિત્રો, જે ખેડૂતો પાક ધિરાણ પર લોન લીધેલી છે તેમને મિત્રો રાહત આપવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની સહાય. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. એટલે કે હાલમાં રાજ્ય લોકસભાની ચૂંટણી હોવાથી સરકાર પ્રધાનમંત્રી સની થતી યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણામંત્રીએ ટ્વિટર પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેર વિક્રેતા મજૂર અને કોઈ અન્ય નાગરિકોને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલાવવા માગે છે તો તે વ્યક્તિ આ યોજના હેઠળ લોન રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજના અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. કૃષિ મંત્રીની મોટી ભેટ, એટલે કે ગુજરાત રાજ્યની અંદર ભાગ્યાત ખેતી વાવેતર કરતા જે ખેડૂત ભાઈઓ તેમના માટે 4 સેન્ટર ઊભા કરવામાં આવશે, જેમની અંદર અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લાની અંદર ભાગ્યાત ખેતી માટે સેન્ટર ઊભા કરવામાં આવશે. આ સેન્ટરમાં ભાગ્યાત ખેતી માટેની તાલીમ અને નિર્દેશ આપવામાં આવે છે અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આ ભાગ્યાત ખેતીને વાવેતર માટે સેન્ટર બનાવી માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય એ છે કે ભાગ્યાત ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પીએમ કિસાન રકમ થશે વધારો, એટલે કે દેશના લાખો કરોડો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6,000 રૂપિયા આર્થિક સહાય વધીને 8,000 રૂપિયા થઈ શકે છે. દેશમાં ખેડૂતોને લાંબા સમય સુધી માંગ કરી છે કે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતી સહાયની રકમ વધારવામાં આવશે અને દેશભરમાં ખેડૂતોને 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થનાર કેન્દ્રીય બજેટ આ વધારાની અપેક્ષા રાખી રહ્યું છે. એટલે કે દેશભરમાં ખેડૂતોને આશા છે કે સરકાર આગામી બજેટમાં આ વધારાની જાહેરાત કરશે.